પકડી પાડવામાં આવ્યો છે આ કાર્યવાહીમાં થાઈલેન્ડની તેર લલ્લાઓ પાંચ ગ્રાહકો અને ચાર સંચાલકોને પકડવામાં આવ્યા છે પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ આ રેકેટ પાર્ક પેવેલિયન નામની હોટલમાં ચાલતો હતો જ્યાં વિદેશી મહિલાઓ દ્વારા ગેરકાયદે દેહવ્યાપાર કરવામાં આવતો હતો પોલીસને અંગત માહિતી મળી હતી કે હોટલનો ઉપયોગ કુટણખાના માટે થઈ રહ્યો છે જેના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે રેડ કરી હતી રેડ દરમિયાન હોટલમાંથી થાઇલેન્ડની તેર મહિલાઓને મુક્ત કરાવવામાં આવી જેમણે કૂટણખાનામાં સંડોવાયેલા હોવાનું ભોગ બનેલા તરીકે જણાવ્યું આ ઉપરાંત ત્યાં હાજર પાંચ ગ્રાહકો અને આ અયોગ્ય વ્યવસાય ચલાવવામાં સંકળાયેલા ચાર સંચાલકોની પણ પોલીસે પકડ્યા છે પોલીસ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે આ સમગ્ર રેકેટનું સંચાલન સંગઠિત રીતે થઈ રહ્યું હતું અને હોટેલનો ઉપયોગ આવા ગેરકાયદે કાર્યો માટે કરવામાં આવતો હતો પોલીસે પકડેલા તમામ આરોપીઓ પર યોગ્ય કાયદા હેઠળ કાર્યવાહી કરી દેહી છે અને આ કેસની વધુ તપાસ ચાલે છે છેલે બેત્રણ દિવસથી વિ માહિતી મળી ગઈ જાંગિરાબાદ જાંગીરબાદ વિસ્તારમાં જે કેનાલ રોડ છે ત્યાં વાસુપુજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગમાં ચોથા માળે પાર્ક પેવેલિયન હોટલ આવેલ છે જેમાં ગેરકાયદેસર કોઠાનો વેપારનો વેપાર ચાલતો હોય તેવી માહિતી મળતા સુરતી એચટી ની ટીમે ત્યાં રેડ કરી ગઈ કાલે અને રાત રાતને અને ત્યાં અમે તે યુવતીઓનો ત્યાંથી રેસ્ક્યુ કરાયેલી છે જે તમામે તમામ તે યુવતીઓ થાઈલેન્ડની યુવતીઓ છે અને એ હોટલના સંચાલક અને અન્ય આરોપી થઈને હોટલના સંચાલક તરીકેને આ કામગીરી કરાવનાર તરીકે ચાર વ્યક્તિઓને અમે એરેસ્ટ કરેલા છે તેમજ પાંચ ગ્રાહકોને અમે એરેસ્ટ કરેલા છે અને ચાર ચાર આરોપીઓને અમે વોન્ટેડ જાહેર કરેલા છે તેર યુવતીઓ ઝડપાઈ છે તમામ તમામ તમામે તમામ યુવતીઓ થાઈલેન્ડની છે તેઓના પાસપોર્ટ ના ચેક કરતા પાસપોર્ટની નકલો ચેક કરતા જે પ્રાથમિક તપાસમાં તેઓ ડિઝિટલ વિઝા પર આવેલા છે અને મેં એવો તેઓ કોઈ પણ રીતે એમને ખ્યાલ હોય કે આ રીતના કામ કરાવે છે તે હિસાબે તેઓ અહીંયા આવેલા હતા અને તેઓની પાસેથી કામ કરાવીને દલાલ તરીકે તેઓ દલાલ તરીકે ઘણા પૈસા લેતા હતા એમને ખૂબ ઓછા પૈસા આપવામાં આવતા હતા આ રીતે તેઓનું શોષણ કરવામાં આવતું હતું તપાસ હજી એનું ચાલુ છે કે થાઇલેન્ડની છોકરીઓ છે એટલે અહીંયા કઈ રીતના આવે છે તમામ વિઝિટર વિઝામાં આવેલ છે તેવું પ્રાથમિક તપાસમાં જણાવેલ છે એમના વિઝા પૂરા થઈ ગયા કે ત્યાર પછી એ તપાસમાં આવે ત્યારે કારણ કે હજી એમના વિઝા એમના પાસપોર્ટ હજી કબજે લેવામાં આવેલ ન હતા તેવા હું મોબાઈલમાંથી એમને પાસપોર્ટની નકલ લઈ ગઈ છે પાર્ક પેવેલિયન હોટલ ને ઓયો નું એક બોર્ડ બહાર પાડેલું જે પણ ગુનાહિત કબજો કરવાનો હોય છે hotel માં રહેવા અને છોકરીઓ તમામ છોકરીઓ તેરે તેર યુવતીઓ ત્યાંથી જ અમને મળેલી છે અને શરૂઆતમાં રેડ કરવા જતા ને અમે બોક્સ ગ્રાહક મોકલતા આવો એ hotel ના દરવાજા ખોલેલા નતા અને અમારે બળજબરી પૂર્વક એમાં એન્ટ્રી કરવી પડે છે.